સુરતમાં હજીરા શેલ કંપનીની ટાંકી 1001 અને 1002ની પાછળ આશરે 500 મીટર દૂર દરિયા કિનારેથી બિનવારસી હાલતમાં ચરસના ત્રણ પેકેટ મળી આવ્યા, જેનું વજન 3.754 કિલો છે તથા તેની કિંમત રૂપિયા 1,87,000થી વધુ છે. સુરત શહેર પોલીસ દ્વારા છેલ્લા 2.5 વર્ષમાં સુરત શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિ કરતા ઈસમોને થતી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવાના ભાગરૂપે ડ્રગ્સ માફિયાઓને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવેલ છે. મહત્વનું છે કે આ પહેલાં પણ આ જ દરિયા કિનારાથી 30 કિલોથી પણ વધુ અફઘાની ચરસ જપ્ત કરવામાં આવ્યું હતું.
એટીએસ દ્વારા 15 ઓગસ્ટ નિમિત્તે અમને બે ત્રણ પ્રકારની ડ્રાઈવ આપેલી. એમાં હોટલ ચેકિંગ, પછી વિવિધ સ્થળે જે શંકાસ્પદ સ્થળો છે ત્યાં ડ્રગ્સનું વેચાણ થતું હોય તો એવા સ્થળોનું ચેકિંગ તથા જે દરિયા કિનારે પણ ઘણી વખત અગાઉ ભૂતકાળમાં 2023માં અને એમ અફઘાની ચરસ પકડાયું તો એની ડ્રાઈવ પણ ચાલતી હતી. ઇન્ફોર્મેશન અમને મળી કે ભાઈ, આવા એક બે પેકેટો મળેલા છે, અહીંયા મળી આવ્યા છે. તો હજીરા મરીન અને એસઓજી બંને ત્યાં સર્ચ કરતા અમને 3 કિલો અને 754 ગ્રામ અફઘાની ચરસ, જેની કિંમત ઇન્ટરનેશનલ ભાવ મુજબ 1,87,70,000 રૂપિયા થાય છે.